નમસ્કાર મિત્રો, Ambika online official YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આરટીઈ બે હજાર પચીસ છવ્વીસ એડમિશન માટેનો પ્રથમ રાઉન્ડ જાહેર થઈ ચૂક્યો છે. તો આપના બાળકને કઈ સ્કૂલમાં એડમિશન મળ્યું છે તે આપ જાતે પણ ચેક કરી શકો છો. તેના માટે તમારે સૌ પ્રથમ ગૂગલમાં R T E dot O R P Gujarat dot com website ખોલવાની રહેશે. ત્યારબાદ વેબસાઇટ ખુલ્યા બાદ આરટીઈ ઓનલાઈન એપ્લિકેશન સ્ટેટસ જે આપેલું છે એના ઉપર આપે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરતાં આપને પ્રવેશ મળ્યો છે કે નહીં એની સ્થિતિ આપણે અહીંથી જોઈ શકીશું. તેના માટે આપે અહીંયા એપ્લિકેશન નંબર નાખવાનો છે, ત્યારબાદ નીચે આપના બાળકની જન્મ તારીખ નાખવાની છે અને સબમિટ પર ક્લિક આપવાનું છે. ત્યારબાદ મિત્રો, બીજું પેજ આપણે ખુલશે. આપના બાળકને જો પ્રવેશ મળેલ હશે તો આપને એક મેસેજ આવશે સ્ક્રીન પર કે ભા- આપનો પ્રવેશ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળેલ છે, તો કૃપયા કરી તેની પ્રિન્ટ આઉટ મેળવી અને શાળા સર- સમય દરમિયાન તારીખ આઠ પાંચ બે હજાર પચીસ સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ જઈ પ્રવેશ મેળવી લેવો, અન્યથા આપનો પ્રવેશ રદ થશે. અને જો આપનો પ્રવેશ શક્ય બનેલ નથી પ્રથમ રાઉન્ડમાં, તો આપને મેસેજ આવશે, આપનો આરટીઈ હેઠળ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ શક્ય બનેલ નથી. અને મિત્રો, જો આપને પ્રવેશ મળી ગયો હોય, એવો મેસેજ આવેલો હોય, તો આપ સૌપ્રથમ હોમ બટન પર અહીંયા ક્લિક કરશો. હોમ બટન પર ક્લિક કરતાં અહીંયા ચાર લિંક આપેલી છે, R T one, R T two, R T three, R T four, જેમાં આપ કોઈ પણ જગ્યાએ આપ ક્લિક કરી શકો છો. એ કોઈ લિંક પર ક્લિક કરતાં આપને ડાઉનલોડ એડમિટ કાર્ડ લખેલું પેજ ખુલશે. એમાં આપે આપનો એપ્લિકેશન નંબર અને નીચે જન્મ તારીખ દાખલ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન પર ક્લિક કરતાં આપને આપનું એડમિટ કાર્ડ મળી જશે, જેમાં આપને ઉપર સૌપ્રથમ એપ્લિકેશન નંબર લખેલો હશે, ત્યારબાદ નીચે આપના બાળકનું નામ લખેલું હશે, આપને કઈ કેટેગરીમાં એડમિશન મળ્યું છે એ કેટેગરી લખેલી હશે, ત્યારબાદ નીચે આપના બાળકની જન્મ તારીખ હશે, ત્યારબાદ નીચે આપનો મોબાઈલ નંબર હશે, નીચે એડમિશન ડિટેલ્સ હશે કે સ્કૂલનું નામ, જે પણ સ્કૂલમાં આપનો પ્રવેશ શક્ય બન્યો છે એ સ્કૂલનું નામ હશે, એ નીચે સ્કૂલનો ડાયસ કોડ હશે. ત્યારબાદ નીચે આપને ગુજરાતી મીડિયમમાં મળેલું છે અથવા ઇંગ્લિશ મીડિયમમાં મળેલું છે, આપે જે પણ ભરેલું હોય એ મીડિયમમાં આપનું એડમિશન કન્ફર્મ થયું હશે. નીચે સ્કૂલનું એડ્રેસ, ત્યારબાદ એડમિશન ડેટ અને નીચે last date of reporting. Last date of reporting મિત્રો ભૂલતા નહીં, આઠ પાંચ બે હજાર પચીસ લાસ્ટ ડેટ છે.
આઠ પાંચ બે હજાર પચીસ સુધીમાં આપને નીચે અહીંયા જે ડોક્યુમેન્ટ આપેલા છે આપની પીડીએફમાં, આપના કોલ લેટરમાં કે આપના એડમિટ કાર્ડમાં, એ બધા ડોક્યુમેન્ટ આપણે ઓરિજિનલ લઈને શાળા સમય દરમિયાન ત્યાં ચકાસણી માટે જવાનું રહેશે. ચકાસણી માટેની છેલ્લી તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસ. નીચે આપને સંસ્થા પાસેથી પ્રવેશ મળ્યાની રિસિપ્ટ અચૂક મેળવી લેવાની રહેશે અને જરૂર જણાય તો આપના જિલ્લાનો હેલ્પલાઇન નંબર જે નીચે આપેલો હોય ત્યાં આપને કોલ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે એડમિટ કાર્ડના લાસ્ટ પેજ પર જઈએ તો ત્યાં આપે આપના માતા, પિતા અથવા વાલી એની સહી કરવાની રહેશે અને સાઇન કરીને આપને સ્કૂલમાં જમા કરાવવાનું રહેશે. Thank you મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.